ભારતીય ઇતિહાસ, લોકજીવન અને લોકસંસ્કૃતિ સાથે જૂના કાળથી વણાઈ ગયેલો તથા વફાદારી, વેગ, શૌર્ય, શક્તિ, શોભા અને પ્રતિષ્ઠાનું પ્રતીક મનાતો અશ્વ એ દેવતાઈ પ્રાણી ગણાય છે. યુદ્ધ પ્રસંગે હાથી અને ઘોડા વિજય માટેના મહત્વના અને નિર્ણાયક પરિબળ ગણાતા. પ્રાચીન કાળથી આજ સુધી અશ્વોનું મહત્વ રહેલું છે. કદાચ ભારતીય ઇતિહાસની તવારીખના પાના ફેરવીએ તો જણાય કે રાજાઓની વિજયની વરમાળા પહેરાવી સમ્રાટ પદે શોભાવવામાં અશ્વોનો અગ્રીમ ફાળો રહ્યો છે. એથી અશ્વ, હાથી અને હથિયાર રાજના પ્રીતિપાત્ર રહ્યા છે અને લડાઈમાં તો યુદ્ધ કળામાં અશ્વનું અગ્રસ્થાન ગણાય. ક્ષાત્ર ધર્મની પાલના અહીંથી અધિક મનાય. જોરાવરસિંહ જાદવ નોંધે કે ગયા ઘોડા ગઈ હાવડો, ગયા સોનેરી સાજ, મોટર ખટારા માંડવે કરતા ભૂ ભૂ અવાજ. જૂના કાળમાં વાહન નહોતા ત્યારે લોકજીવનમાં અશ્વોની બોલબોલા હતી. રાજાની ઘોડાસરમાં જાતવાન જાનવરો રહેતા. યુદ્ધ ધીંગાણાને ગામત્રે જવામાં અશ્વો અમોલું સાધન ગણાતા. ધીમે ધીમે આ વિસરાતું જાય છે. વાહનોની સંખ્યા અને ઘણા બધા આધુનિક પરિબળોને કારણે અશ્વો છે એનું મહત્વ એટલું બધું નથી રહ્યું. જોરાવરસિંહ જાદવે નોંધેલું એમ છતાં આજે પણ એક વર્ગ એવો છે કે જે અશ્વપ્રેમી છે, અશ્વને પોતાના જીવથી પણ વધારે સાચવે છે. અને આ વાત ત્યારે જ તમે જાણી શકો જ્યારે તમે કોઈ અશ્વપ્રેમીના કોન્ટેક્ટમાં આવ્યા હો. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે આવી જ એક અશ્વની વાત સાંભળવાના છીએ. અને અશ્વની વાત કરતા હોય ત્યારે મોટા ભાગે આપણા મનમાં એક જ વિચાર આવે, તંગ લેજે તાણી ને રાખજે મુજ પર વિશ્વાસ, હાથીની અંબાડીએ ડાબા પહોંચાડું તો જ જાણજે આ અશ્વની જાત. આવી જ અશ્વકથાઓ પૈકી આજે આપણે એક અશ્વકથા સાંભળવાના છીએ કે જેને દરબાર શ્રી પૂંજાવાળાએ શબ્દરૂપ આપેલ છે. ઉતાહણીનો ધૂળ પડવો અને હિન્દુઓનું આનંદ પર્વ અને એમાંય ગામડાના પ્રજાજનો. નમણી નવયૌવનાના અંબોડે વીટા ફૂલ જેવું રંગીલું મોજીલું એ નાનકડું ગામડું લુણીધાર સ્ટેશનથી આઘેરું જ છે. આજે તમે આ માયાપાદર ગામમાં પગ મૂકો કે નાનેરા છોકરાથી માંડી અને મોટેરા બુઢ્ઢાઓ સુદ્ધાના હાથ રામ રામ બોલતા ઊંચા થવાના જ. ત્યાં એક કાળમાં અજાણ્યા મહેમાનોની હીસ બોલતી. રોટલે દાતાર, સાહિત્ય સમજુ અને વ્યવહારે કુશળ રાજવી દેહાવાળાના બેહણા હતા. રાજવીના રહેણાંકની આશરાના વાહા હમી પોળી ડેલીએ રંગે રંગના હોજ ભરાણા, રૂપાળા બગલાની પાંખ જેવા ધોળા ફૂલ લુગડા ઉપર લીલા પીળા કેસરી છાટણા અબીલ ગુલાલના રંગમાં ભળી અને જુવાનીઓના ડીલે ભારે અરઘે. ધૂળ પડવાના પ્રભાતને પ્રહર રંગત જામિત. ઢોલી એની ઉપર વરસતા રંગની મેં જડિયું ઝીલતો પલળતો ટાઢ ઉડાડતા જોરે જોર જોરથી ત્રંબાળું ત્રહકાવે અને શરણાયા મોઢામાં ખાંડના લાડવા ભર્યા હોય એવા ગલોફા ફૂલાવી ફૂલાવીને શ્વાસ ઘૂંટી અને શરણાઈના ચેંચાટે ગામને રંગે રમાડી રહ્યા. સૌ રંગ ભર્યા છે.
હરિજન નારીઓ ગોઈઠ માંગવા ટોળા વળી અને ફટાણાના બોલ ફટકારી રહ્યુંસ. એ દરબારને આજ કોરા નથી મૂકવા. વંકો કાઠી કનૈયો મહારાજ કહેવાતા દરબાર દેહાવાળાના ખુરશીએ બેઠા બેઠા સુગંધી રંગે છાંટ્યા વસ્ત્રે મૂછના આંકડા હમાનમા કરતા મલકી મલકીને રંગ દેત. પોણો હોક કાઠીના નાતદાર સંબંધીઓ, 25એક કવિઓ ને ગામના આગેવાન પટેલિયાઓ અંદરો અંદર મહરમાં મોઢા મલકાવી રહ્યા અને બોલતાને ચડ્યા. આવું મજાનું વાતાવરણ જામ્યું ત્યાં તો તબડાક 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 ઘોડાના ડાબલા ગાજ્યા. જેવો અવાજ પાસે આવતો ગયો એમ સૌના કાન સરવા થઈ ગયા. ડાયરાનો કોક જણ બોલી ઉઠ્યો, ભાઈ સાંભળો, ઘોડાના ડાબલા ગાજ્યા, બરવાળાના સવારો નહીં હોય ને ક્યાંક? ના રે ના, બીજો જુવાન જવાબ આપે, બરવાળાના સવારો તો આજ ઠરી ગયા લાગે, ઠરી. દેહાવાળા પોતાની પ્રિય ઘોડીની હામું જોઈ અને ડાયરા તરફ નજર ફેરવીને બોલ્યા, માળું લાગે તો એવું, આપણી આ 30 વર્ષને આરે ઊભેલી તાજણની ભાણભાઈને બીક લાગી. આજ 5-5 વર્ષથી તાજણે ગરો ઉપાડી જનારને ભૂંડા લગાડ્યાસ. જ્યાં દરબાર આટલું બોલી લે ત્યાં તો ડાયરાના તમામ જણની આંખો સામાન સજી અને કરી તૈયાર તપી ઊભેલા વિષય ઘોડા ઉપર મંડાઈ જઈશ. તાજણ આ વિષય અશ્વોથી જુદી તરવા જાણે કે પોતા તરફ સૌને સનકારી રહી હોય એમ ખડતાલી રહી. આ દેખાવ જોઈ અને જુવાનો તો મૂછે તાવ દઈ અને દરબારને કહેત, બાપુ જોજો, આ વખતે ગરો લેવા આવે તો વછેરા જ છોડવાસ, મોટી ઘોડી વગર જ ભાણ બાપુના ઘોડાને હરાવવા. દરબાર યુવાનોને પાણી ચડાવવા કહેત, ડાયરો, ગોવિંદસિંહજી હજી આવ્યા નહીં ત્યાં સુધી બધુંય કાચું. અરે બાપુ હર હર કરો, ઈ તો જે ગા વાળે ને ઈ ગોવાળ, કેતાકને ચારેક જુવાનો અડધા ઊભા થઈ ગયા. ડાયરો ખડખડ હસીને બોલી ઉઠ્યો, બા ઈથરા થાવમાં, હજી ક્યાં ગરો લેવા આવ્યાસ કોઈ? આમ પોરહ ભરી વાતડિયુંની ઢગલિયું ઉપર શગ ચડતી આવે ત્યાં બરવાળાનો એક સવાર આથમણી જીથુડી ગામની સીમમાં દેખાણો. ઝાડવે ચડેલો ચાડીકો રાડ પાડી અને નીચે ખાબક્યો ને મુઠ્ઠીયું વાળી અને હળી મૂકીને ગામમાં આવ્યો. ગામેડું સાવચેત થઈ ગયું. બધા પોતપોતાની ચીજ વસ્તુ હગે વગે કરવા માંડ્યા. ત્યાં તો માયાપાદરની બજારમાં પૂરપાટ વેગે એક ઘોડી દાખલ થઈ. સૌ જોઈ રહ્યા અને માની બેઠા કે કોઈ લોંટો જોટો થયો નહીં, એટલે સવાર સીધો ગઢની ડેલીની પાસે પહોંચી ગયો. આવનારે ઘોડીની રાંગ છાંડી નીચે નમી અને દરબારને સલામ કરી અને એક પરબડિયું કામદારના હાથમાં મૂક્યું. ડાયરો મોજમાં આવી ગયો, જાણે કે હરીફોએ વગર લડાઈએ શરણાગતિ સ્વીકારી લીધી હોય. પત્ર વંચાયો. લખ્યું તું કે ગરો લેવા આવવાનું માંડી વાળ્યું બા, તમારા ઘોડા અમને વર્ષો વરસ ભૂંડા લગાડી જાય, માટે હવે જમવા પધારજો. આમ કાગળ પૂરો થયો નહોતો ત્યાં તો ડેલીના મોઢા આગળ રોગી રીડ ઉપડી. સૌ બેભાન થયા હતા અને બરાબર એ જ સમયે સંકેત મુજબ ઢેલિયા જાતના ઘોડા ઉપર સવાર થયેલો કુશળ અસવાર કાળુજી દેખાઈ ગયો. બે ધડપ ટોળા ઉપર ખાબક્યો અને એક જણના માથા ઉપરથી પાઘડી ઉપાડી લીધી. ચડ્યા ઘોડે જ પડકાર ફેંકતો ગયો કે છોડજો તમારા ટાળા, હું ગરો લઈને એ આજ આવશ. ગરો ઉપડ્યો અને ત્રાટક્યો બોલી ગયો.
સવારના છેલ્લા વેણ માયાપાદરની શેરીઓમાં વેરાણા. દરબાર અને ડાયરાના કાનમાં ધગધગતા સીસાની જેમ એ વેણ રેડાઈ ગયા. સૌના રૂવાડા સમ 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 બેઠા થઈ ગયા. વહેલા આવેલા સવારનો હવે ખડખડ ખડખડ હાસ્ય વેરવાનો વારો આવ્યો હતો. દેહાવાળાની આંખો લાલચોળ થઈ ગઈ. એ બોલી ઉઠ્યા, આ અવસ્થાએ મોટી ઘોડીને છોડવી નહોતી, પણ ભારે કરી કાળુજીએ. ઝટ કરો પૂંજાભાઈ, તું મોટી ઘોડી સોઈડ અને ચડી નીકળ વાહે, જોજે હો જાય નહીં ઢેલિયો અને કાળુજી. દરબાર બોલી રહ્યા. અને 20એક વર્ષનો પૂંજો આહેર પતંગિયાની જેમ ઘોડી ઉપર સવાર થયો. સાથે બીજા 7 સવારો પણ છૂટ્યા. કાળુજીએ ઢેલિયાને પાદરમાંથી જ પૂર ઝડપે છોડી મૂક્યો હતો અને એને ખબર હતી કે જેટલું અંતર પડ્યું એટલો લાભ. માયા પાદરથી બરવાળા બાવીશી લગભગ 5 ગાંવ દૂર. આ 5 ગાંવના ગાળામાં આવેલા સીમ બગડાના ખેતરવાડિયુંના કામ કરતા માણસો ઘોડાની દોડ જોવા ઊભા રહી ગયા. અશ્વો જાણે કે સંતા કુકડીની રમતે ચડ્યા હતા. મોટી ઘોડીનો વાજ વધવા લાગ્યો. એની ગજબની ત્વરાથી પૂંજોજી ક્યારેક થડકી જવા લાગ્યો. શેલા ખાતરા કૂદવાની એની રીત અજબ હતી અને ત્યારે સવાર એને થોડી થોડી રોકી રાખવા લાગ્યો. દૂધ મળ્યા 7 વછેરા ઉપર 7 લવર મૂછા સવારો આગળ જતા ઢેલિયાના સવાર કાળુજીના સાફાનું ફકફકતું છોગું જોઈને વછેરાને મીંડ્યા ચાપવા. તાજણની લગોલગ થાય, કોઈક વખત પડખે પણ ચડી જાય અને ત્યારે ઘોડી અને સવાર સહેજ ડોકવાય પણ ખરા. આ તો ઘડી બે ઘડીનો જ મામલો હતો. ઢેલિયો હવે બરવાળાના ઝાડવા જોવા લાગ્યો. સવાર પોરહાણો, મોટી ઘોડી આધેડ ઉંમર વટાવી ગયેલી. એના સવારનું કાળજું કાચું હતું. વછેરા અને યુવાનો જામેલા નહોતા. છેલ્લે કાળુજી અને ઢેલીએ અંતર વધારી દીધું. દરબાર ભાણવાળા બરવાળાના પાદરમાં એમની ઝીણી ઝીણી મૂછમાંય તા દેતા દેતા ડાયરા સહિત ટેલવા માંડ્યા હતા. અધીરાઈમાં માયા પાદરને કેડે નજરું નાખી નાખીને કાઠીઓની ડોક્યું દુખવા લાગી હતી. સીમાડે ખેપટ ઉડી. ઢેલિયો કાળુજી બસ એ જ, આ આપણો આસમાની સાફો, વાહ આવ્યો આવ્યો. ટોળાએ હર્ષનાદો કર્યા અને ઘોડો પાદરમાં પ્રવેશ્યો. જીત્યા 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 એવા પડકારા થયા. કાળુજીને ઘોડા ઉપરથી તેડીને હેઠે ઉતાર્યા. દરબારે એમની પીઠ થાબડી હાચો ખેંચો બંધાવ્યો અને આંગળીમાં 5 તોલાનો વેઢ પહેરાવ્યો. આજ 5-5 વર્ષે બરવાળાના ઘોડે માયાપાદરના ઘોડાની ખેપટ ખંખેરી નાખી. માંડ માંડ જીત્યા હતા. જીતના આનંદ સાગરની ભરતીના મોજામાં સૌએ જાણે કે નાવણ કર્યા. બીજી બાજુ માયાપાદર પાછા ફરતા આઠેય સવાર અને સવારોની દશા બહુ ખરાબ હતી. ભોમાંથી ભાલા ઉઠીને વાગે તો સૌ મરણ વાલું કરે એમ હતા. દરબાર દેહાવાળા વાત સાંભળી અને મોઢું બગાડી ગયા. બીજું તો કાંઈ નહીં, પણ મારી 20 વર્ષની તાજણ આજ ભૂંડી લાગી. અરે આવી ખબર હોત તો એને છોડત જ નહીં, અગર હું પોતે ચડત. ભારે પડી. સૌ ડાયરો ઝંખવાણો પડી ગયો. દરબારે એકની એક વાત વારંવાર આગળ ધરી. બીજું તો કાંઈ નહીં, પણ આપણી આ શે શુદ્ધ તાજણ ઢેલિયાને આગળ જતો કેવી રીતે સાખે? એના કટકા ઉડી જાય તો કુરબાન, પણ હારે નહીં.
જાણે કે મોટી ઘોડીનું આજ સૌને માઠું લાગ્યું હતું. પૂંજોભાઈ તો ક્યાંય કળાતો નથી. ઘરે જઈને હાથેય મોઢાનો તાવ આવ્યો હોય એમ ત્રણ ધડકિયું ઓઢી હોય તાણી અને એ તો સૂઈ ગયો. રંગ રાંગની મજા મારી ગઈ. ભૂતાહણીનો પડવો બગડી ગયો. કવિરાજોની ઠઠ્ઠા મશ્કરી અને ઠઠ્ઠા મશ્કરી બૂઠી થઈ ગઈ. કોઈના હૈયા જરાય ખીલતા નહોતા. થાળ પીરસાણા, સૌ જમવા ઊભા થયા, પણ બધા પૂતળા જેવા. એમાં ગોવિંદસિંહજી આવ્યા. ડાયરાના ચહેરા ઉપર એક લહેર આનંદની આવીને ચાલી ગઈ. બધા બોલી ઉઠ્યા, ગોવિંદસિંહજી આવ્યા, ભારે કામ થયું. દરબારના ખાસ પ્રિય પાત્ર એટલે દેહાવાળા પણ મલકાયા. ગોવિંદસિંહજી રામ રામ કરી અને જ્યાં બેઠા ન બેઠા ત્યાં તો ડાયરે વાત ઉપાડી લીધી. ગોવિંદસિંહજી ભાઈ, ભાઈરે કરી, ભાણ બાપુ આ વખતે ગરો ઉપાડી ગયા, આપણા ઘોડા ઢેલિયાને નો આંબા. ગોવિંદસિંહજીની આંખો કોરી બની. એમણે પૂછ્યું, મોટી ઘોડી ક્યાં હતી? અરે બાપા, એને પણ છોડી, પણ બોલનારના વેણ વાળે ઈ પહેલા રાજપૂત તાડુકી ઉઠ્યો, પણ ને બણ કોણ ચડ્યું તું? બાપુએ પૂંજાભાઈ આહેરને કીધું તું. તઈ ઠીક, એમ કહી અને ગોવિંદસિંહજી અવળું જોઈ ગયા. થોડીક વાર વિચાર કરી દરબારના ઉદાસ ચહેરા સામે તાકીને બોલ્યા, બાપુ, આપણી ઘોડી આગળ બિચારો ઢેલિયો શું વિસાતમાં? નક્કી સવાર કાચો હતો. પૂંજોભાઈ ઘોડીના વેગથી ડરી ગયો હશે. તાજણનું દોડતા દોડતા શેલા ખાતરા, જાળા ઝપટાનું ઠેકવું ઈ તો આપ અને હું બે જ સહન કરી શકીએ, નવા સવાનું કામ નહીં. ઠીક, પણ હવે હું? સુગ્ન રાજપૂતે વિષાદના વાદળા હટાવતા સૂચવતા પવન જેવા શબ્દો વેર્યા, સૌ નિરાતે જમી લ્યો. ભાણ બાપુને એમનું જીતનું ભોજન જમવા આમંત્રણ મોકલી દઈએ, પછી જોઈ લ્યો, હું બાજી સુધારી લઈશ. દરબાર બોલ્યા, કેમ, શું કરશો? બાપુ, આપણે ભાણ બાપુના મેણા 12 મહિના સુધી હામી ઉતાહણીના પડવા સુધી નહીં ખાઈએ. ઈ રાજાની સામે હું ફરી શરત લગાવી દઈશ અને ઢેલિયો તેમજ કાળુજી રાજપૂતને હરાવી દઈશ. નહીતર તો આપણે એના વેણ સહન કરવા જ પડશે ને. બધાને વાત ગમી ગઈ. નક્કી થયું કે બરવાળાથી દરબાર ભાણવાળાને ડાયરા સાથે જમવા તેડાવવા, શરત નક્કી કરવી અને ઘોડા દોડાવવા. રાત્રે દરબાર ભાણવાળા 50એક સાથીદારો સાથે વિજયનું ભોજન લેવા પધાર્યા. સાથે ઢેલિયો ઘોડો ને કેસરની વછેરી તો હોય જ ને. એક તો બરવાળાનો કાઠી ડાયરો વંકા બોલી જીભને કારણે પ્રખ્યાત. જીભનો તો ભારો ભાર શોખ અને એમાં આજ 5-5 વર્ષે હેમખેમ ગરો લીધો. આવતાની સાથે જ ભાણ બાપુએ આજ્ઞા છોડી, મારા ઢેલિયાને તમારા ટાળાથી આઘેરો બાંધજો, એની બગાવ ચડી જાય, સમજ્યા? ને મોટી ઘોડી મરી ગઈ કે જીવેશ? પૂંજોભાઈ હાજો નરવો છે કે કૂવે પડ્યો? વર્ષો વરસ ઉતાહણીનો અમારો પડવો આ ગોવિંદભાઈજીને તાજણે બગાડી જાતા, મારા ટાળા ટચકારતા ને અમારા લાખ લાખના ઘોડાની આબરૂ લૂંટાવા આ ઉપડ્યા. આજ ભારે લાગમાં આવ્યાસ.
માયાપાદરનો કાઠી ડાયરો મનમાં અવળો વળ ખાઈ જાય, પણ શું કરે? હાજી હાજી, બસ આ બે જ શબ્દો બોલવાના હતા. દરબાર દેહાવાળા પાસે પણ એમના પરમ મિત્રને વિવેકના વેણ કહી ઠંડા પાડ્યા સિવાય બીજો કોઈ ઉપાય નહોતો. સૌ જમવા બેઠા. બરવાળાના ભોળા રાજવીએ એમના મિત્ર રાજાના મનને હળવું કરવા આડી વાત ઉપાડી. બરોબર ત્યારે જ ગોવિંદસિંહજીએ હળોક લઈને મમરો મૂક્યો. ભાણ બાપુ, ઈ તો કાલે હું મોડો પડ્યો, નહીં તો તમારા ઢેલિયાને માયાપાદરનો સીમાડો છોડવા દઉં નહીં હો. તરત દરબાર તામાં આવી ગયા. ફર્યા ગોવિંદસિંહજીની તરફ અને કે,
બા, હવે વાયડાય રેવા દ્યો, વદોમાં હો તમે ખોટે ખોટા. અને એમ હોય ને તો ક્યાં છેટું, કાલ હવારમાં જ જ્યાંથી ઢેલિયો અને ઘોડી દોડ્યા તા ત્યાં રાખીને બેય ઊભા રાખીએ બેયને. લઈએ તમારી સવારીનું પાણી. વળી તમારી તલવાર મ્યાનમાં રહી જાય ઈ હું વળી? કાઢી જ નાખો વહવહો તમ તમારે બા, કાઢી જ નાખો.
ભલે બાપુ, કબૂલ છે, એમ કહીને ગોવિંદસિંહજીએ ટાઢે કોઠે દેહા બાપુની સામે મોઢું મલકાવ્યું. ફવાર તો માંડ માંડ પડ્યું. કાળુજીએ ઢેલિયો તૈયાર કર્યો. ગામથી થોડે દૂર બરવાળા તરફ મોઢું રખાવી ને ઊભો રાખ્યો. તંગ બરોબર તપાસી અને રાંગ વાળી. આ તરફ ગોવિંદસિંહજીએ મોટી તાજણને તૈયાર કરી. ગોવિંદસિંહ જે ઘોડા ઉપર રાંગ વાળે એ ઘોડું થનગની ઉઠે હો. સેજ નીચા કદના જોધપુરના એ ચાંપાઉત રાજપૂતનો જીવ માયાપાદરના દરબાર દેહાવાળાની સાથે ખૂબ મળી ગયેલો. તેઓ અદ્ભુત ઘોડેસવારી કરી જાણતા. ઘોડાનો રૂઆબ ફરી જાય એ સવારી કરે ને ત્યારે. જય સૂરજ, જય એકલિંગજી, એમ કહી અને રાજપૂત તાજણ ઉપર સવાર થયો. મોટી ઘોડીએ સવારને ઓળખ્યો, ઢેલિયાને દૂર ઊભેલો જોયો અને એ તો રંગમાં આવી ગઈ. બીજી બાજુ દરબાર ભાણવાળાનો ઢેલિયો ઘોડો હાથીના પઠ્ઠા જેવી એની કાયા હતી ને ગજબની તાકાત ધરાવતો. કૂદે ત્યારે બરોબર 15 હાથ જમીન માપી લેતો. દોડે ત્યારે શરીરને સંકેલી વાના વંટોળાની જેમ વેગ પકડી જતો અને નાચે ત્યારે બજાણિયાની માફક અંગ મરોડ કરી અને રમવાના વળોદ બતાવી જાણતો. એવો ફેરવેલા પંચોરી ગયેલા ઘોડાની ધીંગી ગરદન થાબડી અને ઉસ્તાદ સવાર કાળુજીએ પાદરથી આઘેરાક ખુલ્લા પટમાં એને હાબદો કર્યો. ઘોડી પણ થનગની રહી હતી અને બંને સવાર તૈયાર હતા. એક, બે અને ત્રણ દાંડી ઢોલ ઉપર ઝીકાણી. અડધા ખેતરવા એટલે કે અડધો ફલાંગના અંતરેથી ઢેલિયાએ ડાબા ખંખેરીને દોટ મૂકી. ગોવિંદસિંહજીએ ઘોડી ચાપી. એ જે આય જા, આય જા, એમ કહેતા તો એક ઊંડા વોકળામાં ઢેલિયો ઉતર્યો અને ઘોડી લગોલગ પાછળ જ હતી. હામો કાંઠો જ્યાં ઘોડો ચડ્યો તે સૌના શ્વાસ ઊંચા ચડી ગયા. ઓહો હો હો, હું ઝડપ!
પણ આ હું, ઘોડી ક્યાં? બહાર ગઈ? બધાએ માન્યું કે ખલ્લાસ, ઘોડી પાછળ જ રહી ગઈ. હજુય, અરે હજુય નથી દેખાણી. અર, આપણી લાખેણી તાજણ હજુ ન દેખાણી. હાયરા હાયરા હાયરા. ભાણ બાપુ અને એના માણસોએ દેહા બાપુ સામે જોઈ અને રાડ પાડી. દરબાર અને માયાપાદર આખું ગામ કાળું ઠણક થઈને જોઈ રહ્યું. હજી ઘોડી કળાતી નથી, હજી કળાતી નથી. સૌએ આંખ આડે નીજવા કર્યા. નક્કી કંઈક થયું, નક્કી કંઈક ન બનવાનું બની ગયું, નક્કી કંઈક થયું. ત્યાં હામો કાંઠો ચડેલો ઢેલિયો ધીમો પડીને પાછો વળી ગયો. સૌએ જોયું, બધા ઊંચા થયા ત્યારે શેલામાં ગોવિંદસિંહજીના સાફાનું છોગું દેખાણું. અરે, હવે તો ઘોડી પણ કાંઠો ચડી. તાજણ ઉપર ગોવિંદસિંહજી ચડ્યા અને કાળુજીના ઢેલિયાની સાથોસાથ પાછા હાલ્યા આવે. તાજણ અને ઢેલિયો રૂમઝૂમ રૂમઝૂમ પગલે આવે. બંને ઘોડા પાછા ફર્યા. કાળુજીએ આવીને ભાણ બાપુને કીધું, બાપુ, શેલું ઉતરતા જ ગોવિંદસિંહજીએ ઢેલિયાને હોટી અડાડી દીધી. ભાગતા ઘોડાને પાછળનો સવાર હોટી લગાવી દે એટલે આગળનો ઘોડે સવાર હારી ગયો એમ એ સમયે ગરો લેવાની અશ્વદોડમાં ગણાતું. આપણે હારી ખાધું, પણ વાત જાણવા જેવી. ચબરાક સવાર ગોવિંદસિંહજી જાણતા હતા કે જો ઉપડતા જ તાજણ ઢેલિયાને આંબે તો જ જીત મળે, નહીં તો અવસ્થાને આરે ઊભેલી ઘોડી જુવાન ઢેલિયાને શ્વાસ ઘૂંટવાની લાંબી દોડમાં કદાચ ન પણ પહોંચે. એથી ઉપડતા વેત જ તાજણને અનોધી દોડાવી. મેં ઘોડાને ખૂબ દબાવ્યો, પણ આપણો ઘોડો ઉપડતા વેત ઝાઝો વેગ ન કરી શક્યો. અને હવે વાત રહી છે ગોવિંદસિંહજીના જીવન મરણની. શેલું ઉતરતા જ મારા ઘોડાને સોટી મારવા એ એટલા બધા ઘોડીની પીઠ ઉપર લાંબા થઈ અને ડોક ઉપર લોળાંભા હતા કે આટલા વેગમાં શરીરને સમતોલ ન રાખી શકાય. જેવી એણે મારા ઘોડાની તરીંગ ઉપર હોટી અડાડી કે ઘોડી સમજી ગઈ કે સવારે સમતુલા ગુમાવી. આંખના પલકારામાં ગોવિંદસિંહજી ઘોડીની ગરદન ઉપરથી નીચે આવ્યા, પણ તાજણ સમજી ગયેલી. એણે સવારને બચાવવા ઝડપ ઓછી કરી નાખેલી. ગોવિંદસિંહ પડ્યા કે ઘોડી ખીલો થઈ ગઈ. ઘોડીના પગમાં જ પડેલા ગોવિંદસિંહને એવી રીતે ઘોડીએ બચાવ્યા કે પગ હંકેલી જઈ અને વાંદરી બચ્ચાને ટપી જાય એમ આગોટિયા ખાતા સવાર ઉપરથી ઘોડી ટપી ગઈ. એક ડાબોય શરીરને અડવા દીધો નહીં. આંખી જઈને ઊભી રહી અને એ પછી દોડી નહીં, કારણ કે જીત થઈ ગઈ હતી ને સવાર નીચે પડી ગયો હતો. ધીરજથી આખી વાત સાંભળી રહેલા દરબાર દેહાવાળા દોડ્યા અને ઘોડીની ડોકે બથ કરી ગયા. ગોવિંદસિંહજીને મિત્રોએ ખભા ઉપર બેસાડી દીધા. માયાપદરના લોકોના પ્રવાહમાં આનંદ સાગરના લોઢ ઉછળ્યા. બરવાળા ડાયરો અને ભાણ બાપુ હવે ખસિયાણા પડે કે પાડે એમ હતું નહીં. ઈ તો એના મિત્ર રાજવીની ખાનદાની ઘોડી અને સવારની હામું જોઈ પ્રસન્નતાથી ભલકારા ભણી રહ્યા. આવા હોય જાતવંત અશ્વો અને ઘોડે સવારો. મિત્રો, તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.